એમ તો ભલા નહીં બીજા તા.
લાડે તો મારા ગુરામ અલ્લાહ આદમી સાદીરા બહાદુર દોડે ગણપતિ હેડો.
હેડો હેડો.
દાડે બપોર થડી આવડો હોય રાતે બેસા બીયા બીયા મને આમ ઊંઘ આવવા નહીં દીધો દાડે બપોર. ધનિયા, એ ધનિયા, લે ઊભો થા ભલા આદમી, શું બીયા?
હા.
હવે તો દાડો ઉગ્યો દાડો.
ઉભા દે ને થોડીક વાર.
એ આઠે નહીં હે થોડો ઘર ભલા આદમી હુવા જે.
હા.
ગણપતિ તો કરો.
ઓ.
ગણપતિ
અરે ભો, કોઈ નહીં આવ્યું.
આ દાડે તો નહીં આવતો હોય.
દાડો ઉગ્યો હોય તો ઉઠો.
કીધું આવ્યું.
એના ઘરે ઉઠ્યા આપણે રાખી રાખી રાત હુરા આયા.
તો ભલે
હવે દાડો ઘર ભેળા થાવ. બાય નહીં હુરા આખું દાડો થોડે.
જોર હુતા હતા.
આવે આવે હુઈરો ભલા આદમી બીયા આખી રાત મને રાતે ઊંઘ આવવા નથી દીધો.
સાબી
હવે સા હા
સાબી તો અલા એ ઉઠો, આ તો પાછા ઉઠ ગયા. ઓ ઉઠો, હેડવું હવે ખેતર જાવ ઘરે.
હા, હુવા દો.
હું તો હેડું, આ તો ઉઠાય
ના ના ભલા આદમી લગાડ છે મારા ગોદડે બીજો વાળવાના.
પણ નહીં ઉઠતા. કામ કરો, સાબી મેલા થોડા મય હુયો બા.
સા બી તો ભાઈ હવે તો દૂધ લગભગ ભરાયું છે. મને ઠા નહીં થોડા ભલે ભલે હું હુઈ રહ્યો ના હું તમારે વેગ સો વાગે ઉઠું ભલા આદમી.
અબુ ધરે
આબુ.
હેડે તો
એને વાત ના ખબર ધોળે પાછું ભીટકા છે થોન તો
દાડે તો રાત આમનું દાડે બિયા કરો નહીં.
આડા તો
રાત્રે કેમ થતી હતી?
રાતે રાત્રે તો મારે શિબલી હે ને, શિબલી
એ મુસીબત લેબુ કેરાવ.
હા, પાડી બી ભલા આદમી શિબલી કૂડો ધોણે હે તો
તો મને સાથ નહીં દેતી. હવે દાડે તો રે ભેળી જ મારે.
ધોણી પ્રિય દાડે દાડે કઈ ભાળ છે ને ભાળવા ને કા
હવે ભાડો આવો થોડા તોનો કરે, મને ફોન કરતો આવું રમું
હવે જાય હોવા કા વિચાર આયેગા બરાબર તો એમ તને.
બે.
હા ઠીક હે, તે સાળંદા તો પાછા
એ ભાઈ, સારો દીધો એ ઘણી વાત હે.
એમ.
આવ.
હા ઠીક હે, હવે કોમેન્ટ લાગો.
હા.
હા બીજા બીજા ભલા આદમી મરી જાય, ભૂત હે ભૂત હે જાઓ આખી રાત ને હુઈ જાય માર પાસે પાછા વળન બોલે ને ભૂતા ઊંઘ કરી જાય ને તો. હવે એમ કરો કામ ઢોરા સાર પૂરો કરો બ્રો. એમ કરો સાર પસંદ આવો પેલા એક મોટા દેના રડો એક ડાન બીજા વેણવા આયા હે. શું તો ભલા આદમી કોઈ નહીં ઓખા ફદકડી બીજા તો આજે ભોળ્યો ભૂત ભૂત જાવો મારે હરી રે ઘેર હીરા પાણી.
ભલા આદમી, હું તો નતો માનતો, મેં તો કીધું રાતે બિયા આઈ ખાલી એમ. તો વાત તો હાચી હે તો કરી હોય સો ટકા તો બધો થોડા દિવસે દીધું હોય ને પેલો પરસો આખો એમ કરો મનુદી પાસે આવવું પડશે, નર તો કરવું જ પડશે. આ હે શું તો ત્યાં બેરાબર ધૂણવા હોય સો ટકા એમ.
મોકે તો રાત્રી રાતે મોની મારો એ મૂર્ખા
ભલા આદમી,
ઓઠે હમણાં દર્શન દીધા મને.
હવે કાલનો કઈ દર્શન દીધો શું? કોઈ નહીં આવે છે ઘરમાં મોડ થાય
અરે ભલા આદમી પણ હોબર તો કરી થોડો ઉડવારી કરે યાર, રાતોનો તો નહીં માનતો ભલા આદમી.
તો હે શું
દર્શન જે સમક અઠીન દાવ તો અઠીન આવ્યું, અઠીન તીન ચાર વાડુમાં મને વસર વસર રમાડ્યો ભાઈ.
એમ?
તો શું હોય, થાને રાતે મેં તું કીધું કે હે ને હે થોતો ખબર નહીં હે કોઈ, તમે તો બીજો આપણા મને ખુદ ઓઠે.
ભલા રમાડ્યો કોઈ નહીં દાતો તો એકદમ લેણ ફિર બા મેં ભાળ્યું હોય ભાઈ, મોય નતા માનતો થોડો રાતે કરવો કોઈ નહીં.
તો હવે કરવું શું?
રાતે
આ તો એડા અઠીન દર્શન આવડે, એન્ડોમ ના દર્શન આવડે
રાતે વાત કરી કરો નિર્ણય.
તો કરવી પડશે ને.
હા, પેલા તો મને ફોન કરાવ તો બેરાબા પડશે,
પેલા બોલાવો ભલા આદમી, શિબલી બોલાવો, શિબલી ધોણા બોલાવો
પછી એમની તો બોલાવવી પડશે, નકર તો દાડે દાડે આવે ને રાત્રે ઊંઘાવા નહીં જાય ને.
હેડ તો ઓપરા ને રેવન ને ખેતરમાં લગા આવી જાઉં તો. એ તો ગણપતિ ફોન કરતો કોનો હોરો મત કાઢ ભલા આદમી.
હા પાલા આદમી, હવે તો ના કાઢો કોણ હોરો માને ખુદ બિયાડ્યો હોય ને
પણ વાત કરતો કરતો ગમાયો મારા ભેળો કોથી ફોન કર્યો.
આઠે બે આઠે ભાળી જાય તો માર છે બરા.
અલા એમણે આવશે એમને ભીડે જાય.
ભલા આદમી કાળો ભટે પૂર હોય વાત પોસા તો પેલો કહેતા ને ધનિયો પતરો તો લાવવું હોય પાછો.
ઓય ઓય હવે કેમ કે હવે થોઈ મોને કર ફોન કર હેડો રાખે ભલા આદમી. હું આ નજે ભલા આદમી રાત ખેતરમાં ટાળ્યું
વાત હાસી છે ભલા આદમી, રાત્રે ઊંઘા તો ઠોપો જાય બરો. હવે ઓપન છૂટા છૂટા શું હોય?
તો પછી હે સુરા શું?
હા,
હા દર કોણ કોઈ ભટકતી આત્મા કોઈ ખેતરમાં ફરે કરો.
ઉભા રહો, ગણપતિ ફોન કરો. ગણપતિ તો ઘરે વખતે હોતે
બસ આટા ખેતરમાં જ હતા.
એવું એમ તો આપણે આ બધો સાપરામાં
તમારો સાપરે
સાપરે તો બધા આદમી આપણે હે ને પતા મરજી રે સાપરે
ઠીક હે, હેડો તો આવો તો.
તો નાદીને તેડે ના આવો પાછા.
તનાની તો બેરા વાળા બેઠક રાખી છે.
હોય
ઓહો, ધનાની ધોણા વાળા.
હોય
હોય
ઠીક હે, હેડો તો હું જાઉં ને ખેતરમાં.
અલા ભલા આદમી બે ગતું હેડે તું હોમો હોમો આવે કાઢવું તો પડશે ને.
ખાધા છો ને?
ખાધ દાને ભલા મોઢે વાત કરો હેડો.
હા ઠીક હે, આવો.
હા
હા હેડ બે તું તો વેળા કરે ખૂબ.
લે વેલા તો
કેમ ભોળીએ ફોન કર્યો હે? કોઈ ઠા પડતો નહીં હે. ઓ ધનાજી, શું કરો?
રાયડો દે રાયડો ઓય
એમ ભોળાજીએ ફોન કર્યો હતો?
કામ
ભોળાજીએ ફોન કર્યો હતો?
ઓહો, મારે તનો વાયર એવા બોધેલા રાખે ઝાટકા માથું ફોડો.
અરે દેખા તો ફૂટી બી હે
પણ અત્યારે તો રેસા મત રાખો હો.
રોદડા લુઈ બી કાવ કેતા.
ભોળાજી ફોન કર્યો તો બોલાવે કોમ હે, શું કોમ હે?
હા હા એમ તો રવારો કટાય
હમ સમૃદ્ધિ રેઠે.
હેડે તો આવો રાતનો વાગ્ય દેશે લગભગ તો ભાળવારો હોય છે બેરાવાર કેતા ને.
હમ ગોંડલ ડાઉટ તો પડ્યો તો ફોન કર્યો તારી.
હા આપણી જીબલી નક્કી કરીને દેશે તો હેડો.
ઓહો, શીબલી ધૂણાવો લો તો
ઓવે તેને ભાળ્યો કદી ધોળતા મન
ભાળ્યા પણ માપે માપે ભાળ્યા, એમ ફૂલ નહીં ભાળ્યા તે
આ તો ભાળ દે મારી જીબલી રાવ એમ રંગ દેખે દે તું. ઓહો હો હો બધે પાહો વાજ્ય પાહો.
વારો આવ્યો તો આમ ઠીક પડશે ને.
આજ રાતે જે મને હેરાન કરીને જુએ ને વંડી તો મોય દાડે ખબર લઉં.
હું હોબળીને બેઠો બેઠો લે હેડો તો હવે હેડો.
આવો હેડો.
આ નાખો ને ટોપા ખેદડે.
આ તો નોખો હો પણ હવે લા તો હો તો ધોણો તો હો આખો મેલો ભૂપો હું હતો. કા તો કરો હળવું કા તો હોટાડે ના આવો.
અલા એ હેડો
હા આવો હા કોદાળી તો હું
હેડો હેડો તો
ભમરદી ઓ ભમરદી ભલા આદી ભમરદી કોઈ ભમરાદી કોઈ હે નહીં કોઈ વાત નહીં કોઈ
કટા હે ભમરદી યા છે ખેતરે એનો તો રાતે સમકાયા કે નહીં?
તો ઢા
લબે આવ પેલા બે છે
એ ભાઈ વાત તો છે કે ફોન કર્યો કે નહીં પેલા ભોપાલી
કણા ને તારા બેઠા બેઠા ભલા નહીં કરે. આવા કીધું હોય ને
તો વેળા કતરી જો આપે ઉઠાઈ હેડતા હેડતા આવા આયા ખરી
આવતા હશે. ગણપતિ બે મેં ફોન કર્યો હોય હોય હમણાં આવતા હશે.
એવું એમ લ્યો ઠીક હે. તો માર તો ભીડ નહીં મટતી લા તો પછી મો કરતા એમ ભાળો આવ્યો નહીં ભાઈ
અઠે આગે હે રાતે તો મોટી મોટી ફેંકતા હતા પણ એના કોઈ ભરોસો નહીં.
કોઈ વાત આથી કો પેલો કાઢીને તો દેશે ને
કોણ ભલા આદમી કે ને કે મારે કે રાત કે શિવલી કોમ ને કે દાડે કે અખાડી ભૂપો એમ કે તો હમણાં બેરા છે રાપડ છે.
રાત તો કેતો વાત તારી હમણાં ઠા પડશે હોય. હા પબડ્યો
હવ
ધોળવાની વાત કરો મારે ઠેઠ ને બંબુ સુધી ઓર્ડર આવે ફોનમાં ખાલી કોણ એ નાતરું કરી દો પણ તો થઈ જાય એમ.
હમ હમ ભાઈ હા હશે હવે ને.
હા અનાડી ભૂપા હું તો તેમ ખાલી ભાળતા રહેતો ઉઠે. આવી ગયા મારા પાવળિયા ભાળ બેઠા.
યા
અરે
ઓહો
હેડો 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 તો ફોન કર્યો.
આયા ભૂપા તો લે પ્રાણ લે બે
તો ખાટલો લેરો પ્રાસ. આવો ગણપતિ આવો આવો
હો
લગન પ્રાણ
આવો આવો રામ રામ આવો રા આવો આવો રામ રામ આવો આવો.
ઘરા દવા શું રોપ રોપ કરવા હોય?
અલ્લા ભલા ગોગના આયા કે મોન નથી મારે વાત કરે ભૂપો ને મો
અલા
ઓ ભુવા ભુવાજી આવો આજે તારો તો પૂરું કોમ હે.
ભુરાદી તો આજ તો મન હોય. આવો રાટે
જાઓ તારા
બે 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 બે
બે ભોપાલી બે
ચાલો બીજું નાખો ભુગાજી રે.
અલ્લા ભલા દી બાદ ત્યાં મના કરશે ઓડે બેઠક રાખી ઉઠે અઠે હમણાં અલ્લાહ ને શું કરવું હોય
હોય બધું કરશે ફૂલડે બધા ભાઈ મોન તો આ દુઃખ કાઢીને જઈ ને તો ફૂલડે બધા ભાઈ લ્યો.
ઘરે ઘરે કતરો હું કરું ને વખાણા વાળો કદી પણ આજ ધારી ઓખા ઉગડાવીને થોડો હું ભાળતો.
હા હા બ્યો ગણપતિ બ્યો એમ તો તો પતા ખૂબ મોન છે મોય તો ગણપતિ
હા મારે હે ને ઠેઠ મંબુ સુધી આવે હે ઓર્ડર.
ન હોય
મંબુ સુધી દાવ પૂછા ન કરવા ઓય
એ તો ભલા આદમી સોન સોન થાય મન તેડે ન થાય.
તારું કોમ શું મળે તો તો
મોય બેઠો ને થાર પાય
થન તો ધૂણો આવે હેઠ શું આવે એકાનું લઈને જતો થાય યાદ હા આખરે આગલા આખે મારે પા પેલી પથારી ફેર મેલી ધ.
ઓય અલા મન ભલા આદમી કોઈ પણ ઠાસ નહીં પડતા ભલા આદમી મોઈ પતા એમ તો એમ તો મને કોઈ આવે પણ હવે
હવે થો તો કોરો રગવા ધોણે હે રેવા દે ને.
ભલા
વાત
અલા ભલા ને ભોળા બસ આવતા વેળા વાત એક શું વાત કરે તું?
હા આ તો એ કહે કે મો તો કે મારે કે મંબુઈ કે ઓર્ડર કે આવે બનાવો છે
આવે ભાઈ ભોપાલી રે ના આવે તો બીજે ક્યારે આવે? થોડી વાત કરે ભલા આદમી.
તો પછી હવે બે વારી તો વાત ઓછી રાખે ને ઉઠે પેલું કર
મેં
લે ઉઠ તો લાવ
એવું ઓ ભલા કેવું છે રાતે
સોનો કર ઉઠે ઉઠ નાખો ઉઠે
લા બેરા લાવ.
ભાઈ રાતે તો મોટી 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 સદા કરતા ધોળા દાડે મન ખુશ ચમકાયો હોય તો શું હોય ધોળા દાડે ધરતો બધા સંગાઠે બોલાયા અહીં
ના ધોળે દાડે
નકર આ ફોન કરો તો પણ.
ને
હા
ભલા આદમી મોય રસ્તા મને મળ્યો બે ત્રણ વેળા.
નતા માનતા ને રાતે તો મોટી મોટી વાત કરતા હતા.
અલા ભલા આદમી નતા માનતા પણ હવે મોનવું પડ્યું. સમક આવી હમ સાથી માથે ગણપતિ હોમો
તો પછી હવે હવે ના આવે.
હા ના અરે ફોન કદી મળતો તું નકર.
સાથી માથે ભીડાઈ ગયો.
એ ભોળા, અરે ભલા જ ઉઠ વાત હતો
એ હેડો હવે વેળા તે કરવી ભમરદી તો ભમરદી
ઉભા ધીમે આવું.
તો ભમરદી કેટલે હે?
તો આવશે રાતે. હા
અમરજી તો આવે બાર જ્યાં થોડા.
એટલે હવે ખેતરે ગયા એટલે ખડી ગયા મોને કોઠા નહીં આવે તો આપણે પૂછો તો ખરી.
હા
હા
લ્યો હેડો રા ગણપતિ.
લે હેડો હવે તો ખરી હોય ભુગાદી ના
હા યાર હેડો.
ભોળા બોલા બોલા ભલા આદમી.
ભુગાદી તો પાછા ભુગાદી તો હે હાલ તો ખરી તો
શું હા ભાઈ
અંદર
આ તો હમણાંથી કોરે મોરે ફરે છે શું સી આ કરે આ
હા પણ એમને અક્કડમાં કતરો ફરેલો ભોપો તો મો શું
ઓય બેરાવાનો ઠાપાડા ગાદી બેહો
બે ભુગાદી બે
પણ ગાદી બી તો પાછો એમ રામ થોડા બે ભાઈ વાત કરો ને.
ભલા જો બે ત્રણ ગાદી લાવણા બે તો ખરી થી મારે પાસે મોન વગર બોલાય પણ
હમણે બે પાછા થોડો આ બે ગાડી લાવો. હા
લ્યો
ઓ રોમ ઘરે જિંદગી માં ગાદી માં નહીં બેઠો એટલે ગાદી મો ગઈ ભાળ્યો
ભાળ તો ખરી તો. હા બેરા પડશે ભાઈ દુખે તો અઠે આવરા ગાડી તો પડી
તો લાવ થાય તો
આવો આવો આ મેલ ના.
ગણપતિ બ્યો
ઓય બે ગણપતિ બે
ભોળા ગાદી લાવે નહીં
આપણી ગાડી તો
ખરી ને
હવે બેઠા પરા વાતે તો જો ભલા આદમી
મેં બેઠો રા. અરે ભલા આદમી લે બે ભરી દો ફેરી દે થોડી. અરે ભલા થોડી વાળ હતે
લે તું હું વાળું લે
અલા એવી તો કોઈ ગાદી હતી. હા પણ હાવ તે ભોપા એમ રમકડો મત ગણો
ભલા આદમી તમે આપણે ઘરનો ભોપો ભલા આદમી દુઃખ થા તન રાત ને બિયાડ્યો.
તો દુઃખ થોર નહીં કાઢવાનું તો મો તો હેડું પો હમણાં હેડું પો.
હા દુઃખ તો હા તો થા હેડ પર ઉપર હે પાતે ઉડી ભલે મારા પાસે ના આવતા. આ તો આપણે ભેળા હોય પછી શું આપણને નડતરા આવે આપણને છોટા
હા એવી ગાદી હો.
આવતા વગર બીડી લાવશે ભલા. તમે વાત કરો દ્યો
એ
પૂછો
ઓહો
પૂછો ભોળા પૂછો ગણપતિ કરો વાત હેડો હવે.
ઓ
કરો વાત પૂછો નિર્ણય કરો.
એમ રી એમ તો થોડી આવે રેગડી બીજી ગાવ રાત ધોર ગાવતો ભાઈ કલાકાર હે
દાખલો ઘટે રા એ પાવલિયા દાખલો ઘટે.
હું રેગડી ગાવડી ના ભલા આદમી છો તો કા તો ભલા ઘરે વાર વાર કરે વાત કે રેગડી ગા
દાખલો તો લાવ્યો જ નહીં.
દાખલો તો ભલા આદમી ગાડી દાખલો નહીં રાખતા ભાઈ દાખલો નહીં રાખતા
કોઈ ડાક હે ને કોઈ બીજી હે.
તો કોઈ ઓઢી માથે સાદર બીડી
આ તો વગર ડાખે આવતી છે ને.
હા રળક ભોપા હા મેં તો પણ ને ને મોનતા તો કોણ બીજું કોક આવતો ને આયા તો ના મોન દ્યો તે અને
તો ભલા આદમી રડક. ના ના ભોપાઈ તો અહીં
પણ
રળે ઘરે પાછા બેઠા ભાળવા ભમરદી કટાઈ બોલছি કરજી તો કોઈ
ભમરી તો આવશે રા. અરે બોલે બે બેઠા બોલે કેમ કેમ ભમરી કેમ બોલે પેલા
લ્યો
તો પછી
ભાળવો મોરે.
જ્યાં કટાઈ
ભમરદી ની બિયાડ્યા છે ભાઈ એવો.
હવે મોન થા ને બિયા સમક પરસો ભમરાને દીધો છે મોન છોટા.
હા
એ
હવે ભમરાની મોરે મુલાકાત નહીં આવે થાપડે
લ્યો તો કરો રેગડી હેડો.
એકડી કામ તો પહેલ તો ભાલ થાય.
ઉપર ડાયરેક્ટ ધોણવા કેવી રીતે બેરા માળા માળા તો ભોપો હોય તો માળા તો લઈને આવ્યો છે ને તો.
હા
લ્યો પછી કીધું ને માળા બીજી કોઈ નહીં મને આવે તો તારે પૂછો
હા
હા
તારે ધકે પેલો થાય ને રિયલ.
પૂરા પૈસા કતરા પૈસા ભાળે પેલા
કોઈ રૂપિયો નહીં પેલા આદમી પાસે ના બધા.
એવું લ્યો તમે મોરે એમ તો
હમ
પેલા વાત તો કરા.
કે રાતે બેઠા બરોબર, રાતે એમ ભાળ અત્યારે આવીને ઊભું રહ્યું
હમ તો વો તો કૂકતા હતા ને મેં તો રાતે કીધું તું ને
તો પણ હવે બોલાવો શિબલી થોરી
શિબલી ભાઈ રાગડી કર
આવો આવો ભાઈ ચીબલી આવજે, તો રાતે નથી આવી. તારો ભૂવો તન કહેતો તો કે હું રાત હવારમાં ધોળે દાડે લાવું, હવે આવો કને.
હવે તો દન ઉગ્યો હોય.
ફરતે ગાવ ને એમ શું ગાવાય?
ભલા આદમી ગાવ ભોપા બી તો પાવડી બી તો મોહને તો મન ભાત લઈને જાવ તરતો કેતા હું કીધું રેગડી ગાવા હીકડાવ
મન તો હુયા પર થડવું હોય તો શિબલી આવે.
તો લાવો ભલા આદમી વાત કરે હુરા પર સડવો જોઈએ.
ગાવ ગાવ કે આવશે
આ
ભાઈ.
આ તો નાસી
એ તું
ભાઈ સીબલી હે પોતડો દુખે હે ભલા
ઢોલ વજાડો હોય મોગી.
બોલા બોલા શિબલી બોલા.
આદમી.
હે શિબલી
આવો આવો ભાઈ સીબી આવો ને ધનિયારા કાંઠે ધણવાઈ આવજે. આવી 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 મારી આવી.
આવી આવી શિબી આવી શિબી આવી શિબલી આવી આવી આવી.
એ સીબી
ચલો શિબલી આવી મો ભાઈ
હા બોલ.
બોલ દે
મારા ભુવારી થી મજાક કરો ખૂબ. હે
તારો ભૂવો મજાક ગયો હોય ત્રે મજાક કરો છો.
તારો ભૂવો ખૂબ લાગ્યો હે
એ ભુવાન ધ મોનતા નહીં હો
ઘણો મોના શિબલી ભાઈ.
ખૂબ મોને મોને તો બેરાયા નકર તમે ઓઠ ને બેરાવત.
હા
ભાઈ રેગડી ચાલતી રાખ
લાડ કોલ થી ભુવન લાયા હેઠે.
હા
રેગડી તો ગાળા છે, મૂળ દુખવા છે ઘણો તો
ઓય ભલા.
વગર રેગડી ધોળબો કર શિબી.
કેમ રોકણી હે?
રોકણી નહીં ભાઈ
હા
એ કાન બી કમ પડે નો કાન બી લારે આવે દેખો હવે
ઓ આયા ભમરદી આવે.
હા હા હા
ભમરદી હતા.
હા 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 શિબી ભાઈ
હા ને મોનતા હો તે
હા ભાઈ દેખા તાર લબડો વાળે છે વાપસ છોટા.
શું રહેમત કરી હોય પાળી જો કરે.
હા
ઓ મનુજી
ભાઈ ખચપચ ખચપચ વાત મત કરો મને એ નહીં બેતી માતાને.
અરે ભલા આદમી આવો આવો ભમરદી આવો અડી ના ઓરા.
ના ના ભાઈ ને કહો
ઓરા ઓરા આ રાતે બિયાડી હતા આખું.
હા વો વાત કરો હવે.
હા તો હવે કો થોરે કે વારી મોન તો છોડા મોન તો બિયા હે.
હા થોરા ખેતરમાં એક ભટકતી આત્મા ફરે ભાઈ.
હા મોન તો છોડા ફરતી છે કે નહીં ફરતી હોય મોન ફરતી છે.
મોનો કે નહીં મોનતા?
હવે માયો આવી તો માનવું પડશે ને
મોનો મોનો
શિબલીન મોનો કે નહીં ભાઈ?
શિબલી મોન મોનો મોનો ભાઈ મોનો શિબલી લે.
મોને થોડું દોઢ ઘણું બોલે મોને એમ તો હું મરણ ને લાવું.
હોય લાવો
લાવો.
પછી વિશ્વાસ કરશો ને પછી પગી નમશો
હા લાગણ થાય તો કેમ પગે ન નમા.
તો આવે હે ખેતરમાંથી હેડી રહી હે, હેડી રહી હે.
હા ખડે આવી આવી તો તે
જો હાથમાં આવે
લા ધૂણવા દ્યો ને મને
હા સુત રીતે ભલા આદમી આવી રીતે હું પાડી દેશે.
હોય ને
હોય.
બિયા તો મતે હો.
હા હા.
ખમા
આવે આ કરીએ સીબી તો.
હમ ભાઈ ખટેથી ખટેથી આવે ખટેથી.
એ આવે થી ઉભા રહો.
બોલ બોલ મત કર ભાઈ.
એ
આદમી
મનુજી
હા તો હાથી ભાઈ હાથી સીબી હાથી તો હાથી હાથી.
આઈ એ હાસી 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 તો હાસી હાસી હાસી.
નતા માનતા મને.
અરે મોના હવે તા સમક આવ્યો ને ભલા આદમી,
આ ફોડા પાડે થોને.
ઢુકડો મત રે ઢુકડો મત રે તું
સેટો રે
ભલા આદમી પણ એમ તો ઉભા ગણપતિ.
સેટો રે સેટો.
તો મન
અગ્નિ હે અગ્નિ હે ભમરબા.
આ બિયાડે
બોલો બોલો.
આ થોન બિયાડે, આ ખોન ફોડા પાડે.
એમ
હા બસ દેખ્યો
હા
ભાળ્યું ભાળ્યું
દેખ્યો દેખ્યો
દેખ્યું દેખ્યું.
દેખ્યો, ઓખ ઓખ દેખ પ્રી હરતે
ભાળ્યું ઉપરું ભાઈ.
થાળી ઉપર હે.
એમ.
હવે તો બીક આવે ભાળ્યું એના તો.
હા ફોડા પાડે હવે એમની જરૂર નહીં હમણે મારે કોઈ.
હા સાઈડ પે મેલ, સાઈડ પર અઠે મત ભોળ દઈ.
અણને મેલો સાઈડ में. હા એ જો
ભલા આદમી ગણપતિ
હા
ઈ હું આપન કો ખોડા પાડતો તો
ખડીને મેલ્યો તો આ હે ને
મોટી કેવા તગડા સો તગડા તો ઓપન તો બાદ ઉઠાય તગડા દે દૂર તો છે.
ભાળ્યો ખડીને જુ ગાયબ ખડીને મેલ્યો
અમરદી
ઓ
નીકળી જાય હું શું
થોન બિયાડ્યા નતા
બિયાડ્યા તો મોટી
એવું એમ
બિયાડ્યા થો ને તો પછી ભલાદી મન ઠાય કીધું બાદન
ઓવે
તો ભમરદી માર
બિયાડ્યા આપણે આંખ મારે હે
ભમર દી ખટે હગું થાય બિયાડે તો ખરી બાદ ની બિયાડે.
હોય વાત હાસી, સોરી હાસી વાત ભમરદી.
સહી હે. આખી રાત ઊંઘ આવે નહીં કરે મારે હગું નહીં
થા થારા વરે કી હગું થાતો અન્ય વરે કી હગું થાતો તો.
મને ભાઈ થોડી વાત કરશો કે મન શિબલી રું કોઈ હોબળશો?
કોઈ રે ભાઈ હગું નતો આ તો.
હા
હબળ હબળ ભાઈ
હોબળા
હબળા હબળા
હોપળા કે
હોબળા
હા
હબળા
કે કયો
હવે એમનો રસ્તો કરવો હોય કે બસ એમ એમ રાખવું હોય?
ના રસ્તો કરવો હોય.
ના અરે રસ્તો કરવા મોર તો મેલમાં ખડક લેંદાડે તું
ખર્ચો થાશે.
ખર્ચો કરવો હોય બોલ.
હા અને આ ઝાડવું અને ઝાડવાને કોઈ લેવા દેવા નહીં.
હા હા કેમ લેવા દેવા નહીં?
આ ઝાડવું એક રૂપિયો નહીં દે.
ભલા એમ તો બસ ન થાવે ચાલે ને કેવી રીતે ન જાય ધારવો પડે.
અને ઝાડવાને એક રૂપિયો નહીં દે આ ઝાડવું થોને.
ઝાડવો તો પેલા કાઢ છે.
ભલા આદમી ધારવો નહીં જાય ને આ દુઃખ થતું હોય ને તો મારા થઈ મત દે તો મારા ગોઠરામાં પૈસા કાઢી દઉં બસ.
હા અરે ભલા દુઃખ તો લાતો બાદ દાદી છે કેમ નથી
તો પતો ભલા આદમી પૈસા વાળી શું ઘડી કે ધારવો દેશે પેલો આમ આ કે ને ભાઈ જીબલી કે ધારવો પૈસા નહીં જાય તો આપણે કેવી રીતે મગવા.
તો ભાઈ નહીં જોઈતા બરોબર. આ શિબલી કેમ રાખો
ગણપતિ મારા થોરે મુજુરા
એક
અરે હું જોયું રે.
તમે ભલા આદમી મોકરાવ તો પછી વાત કરો
હા
એક પચાસ હજાર રૂપિયા થશે.
ફસાતા.
હા ખાલી વાળિયારા
ઓહો
મંજૂરે રૂપિયો નહીં એક ગોદામ છે મને જે જે કરાવો પે તો પણ દુઃખ ને કોક કરાવો રે.
પચાસ હજાર રૂપિયા ખરા દીધા. કાંઈ તો આ
હા તો એમ તો કરો હેડ.
દુઃખ તો મો ધોરે કાઢ્યું થઈ બલાણ મત કરો.
તો બસ
હવે રેડી વાતા કરે ભાળો પૈસોરી વાતા કરે હે ને હવે કળિયા કોતે દૂર દો મેં બીકણ સસલી એ દર તો મેં વાઘ થાય ફેરા વાઘ થાય. આ વાઘે કોઈ એવા પાદુરે પાદુર ભૂતળો બિયા મોટી આ નેરે હે
તો બસ તમારે દુઃખ કાઢું, બીજું કોઈ દુઃખ નહીં. હા ભાઈ
બસ ઓપર તો હાથ ખરાબ મોકે કે પરસાદી વાત બંધ ભલા.
અમરબા થોને બિયાડ્યા ભલા પચાસ હજાર કીધું હોય.
ઓવે ઓવે ભાઈ દેશા અમે.
ઠીક હે ને?
ભમરબા દેવા પડશે
ઓવે દેશા.
હોય
તો બસ.
કદી રાખવું કહો તો
આ ઝેર
આ જ રાખો
અરે આ તો ફેસલો જ કરવાનો હા.
એમ.
આજ ને રાખે મોર દાડા ની ટકાવાળા
લાવો પૈસા મેલો.
પૈસા તો પેલો કાર પસંદ જ મેલ છે.
ઠેરો ઠેરો, પૈસા તો હું એકલો દઉં ઘણાય.
એમ.
એવું એમ
હાથમાં મારે શું હોય તમે ખબર પાડો એકા.
કેને કે ભાઈ મને શિવલીન કે તું
હા શિવલીન કો ઉઠા પડે ને હાડ કુસરો.
એ
હા
ઓહો હલવાયા હવે કે તો ઉઠે તો ધોણો પેલો મોતો આખરે. અને આ તો એક વિદ્યા હી ગયો તો બાબા ભાઈ આ લર લાવીને ખડો કરી પૈસા બેઠા કરવા હતા મારે તો. પણ હવે બા ભાઈ
હાડ કુસરો હવે ખબર પડે કૂડો ધોણે કે હાસો ધોણે શું.
સાચી વાત હે.
બસ બસ સહી છે ભાઈ.
હવે ઠા પડે પૈસા મો ઘણાય લાખ બે લાખ ટેકુરા.
હલ્યો મોરા બાય બળ કે કે દૂરા પણ મોરા બાર આયા શું આ પેલો કે
હાજી આને કેવા જો
બારે હાથ में ભાઈ લકડા હે. હે
ખોટો
ખોટો હે મોઠિયા.
ખોટું હે.
હવે બોલ બોલ તારી શિવલીન લાવ તો તારે લાવ.
તો ન કશો હે
એ શિવલીન તો ગાયબ કરવા દે. ઓહો હો થાક લાગ્યો ભાઈ ભોળા જી હોય શિવલી તો.
અરે ભલા આદમી ન થાય એવી રીતે
નારાયણ ભલા લકડા ને આ મોર તો ભળ એ આ હે ભળ આ રહ્યો ભાળ આ હે લકડા કે રણો રણો ભલા આદમી
તો આ તો હું કેતો હતો ને હવે,
આ મેં કીધું આ જોડે ખડે ખરો
ભલા આદમી
પણ મારો કેમો આવે શિવલી તો જી મરાયા શિવલી એ
તો તારી શિવલી ખટે હવે લાવ.
ભોળા ભાળ
નડતા કેતા હતા મોરતા પેલી ઓ ગાદી લાવો ખટે
શિવલી શિવલી વાતો કરે મોટી મોટી
તો ઉપર બેઠા લાઈ તો હાસો નતો.
હાસો તો ઉપર આવો તો હાસો તો તો હવે મોન જોડે હાસો તો થોડી મોન તો તો મંઠા બાદ વિદ્યા શીખલો તો કહે કે બહાર તો કે ઉઠે કે પૂછણું હોય ને અઠીને પૂછણું હોય.
હા હાસો તો આવે હે પણ કાઠ આજ શિવલી કે મેં રોળ કરી મારા
કર્યો ભલા આદમી પૈસા ખાવા સારા પસાર તારે બીજું કોઈ કરવું નહીં.
બસ બસ બીજું કોઈ નહીં.
હા
મોટી પૈસા મન કોર એમ ખબર થોડી રીત ખાતા નહીં આવતા તને પૈસા.
તો તો બા થોન કોક થા હે.
બા ભાઈ તંત્ર વિદ્યા જાણી લઈએ ઠેઠ થી.
એમ
ઓય અમે નેના ટાબર હોય તો.
તો બા આસ કોતરો મન રાતે કડે બિયાડ્યા અહીં.
તો કોણ નું બા?
ઓહો ઓ વાતે
હા
હા ઓ વાત એના રીતે તો તણે બેરા જોડવા હારું
થોરા પટોતરા વાળ્યા પરા અમે બા દ્વારા.
કેમ
હોબળવું હોય તારે હોબળવું હોય
ઓય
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 લો હોબળો તો હોય. મોટી મોજ આપતો તો ખેતરી ઓઠે મોય બિયડો પતો આ કાલે.
કદી અમરથી તમે તો પગથા માં આયા રાવ ભલા ઘટે બીજોણા મેં આખી રાત મેં ગણપતિ ફરા.
ઓહો પૂરી સભા ભરી કા વાત કરો
ઓય આવરા આવરા ભલા
ઓહો
કા
આવરા આવરા આવરા
આવરા
આવો આવો
કા બિયોણા
શું રાવણો તમાયું હોય
રાવણો તારે ભૂતોની વાત કરા.
કેમ શું હોય ભૂતો રે
અમર બા કે ઉઠે ભૂત ને ભૂત મને બી આવે.
હવે ભમર બા તો મની થી બિયા હે.
તો
એમ
હા એ હે વાત હાચી થોડી.
એક ભૂતોરી વાત કરો ને, ભૂતોરી એક દાડો મેન ભૂતે આખી ખાવા ભેળો ખાધો હતો.
હા એમ
ના
હા, અને પથારી કરીને પાય હુરાયો તો
ન હોયલા એમ
લ્યા ભલા આદમી નહીં બીયા તા મોય તો.
તો અમે બીયા ભૂતોથી.
એમ
અમરથી વાળા એવા આવા દી કતરી હેમતે
હા,
ઓ સાતીરા વાઘ હે.
હા ને ભાઈ હોબળા મો વાત કરો, તમે તો પાવતા ને તો ઉડી જાય એકવાર હું પાવતો હતો
અમે વાઘ
એમ
એટલે પાવડો લઈને મારા કેડે ભલા આદમી એવો પડ્યો કેડે તો હેઠ ખટે રાતો પગ એ તો ભૂત તો શું
એમ
તો પછી એમ ભૂતો થોડી બીવરાય.
હોય એમ બીયા ભલા આદમી ભૂતથી.
બિયા પડે મોટી કાવ કરા
ગણપતિ હે કે નહીં?
સાચી વાત હે.
તમે બિયાઓ
હા ગણપતિ
અરે હવે બિયા ખરી
તો આપે અમે ન બીયા, ભમર બા ન બિયાવો.
તો પછી અમે તો નહીં બીયા તા.
બિયા તો પડે ભાઈ.
હા,
પમર બા તો બીકણ હે ભલા આદમી બીયા વાળા છે.
મોરે મોટી રાશી હા ફોરી બીક તો આવે.
તો પછી
ના રે ભમરદી
ના ના આતરો બિયાવો નહીં આપણે હેડો ભાઈ.
લડો તમે તો બે રન થઈને હેડો કે આબો હેડો
હા, તે તમારે વાત કરો.
ના નહીં આવન.
લડો તો
હેડો
એડો ભમરદી તો બીજા હે ભલા આદમી તો બીયા હે ગણપતિ હેડો.
હેડો.
મોટી એનો તમાર ભાડું હોદરા બાપુ બા કેવા હે કેવા બિયા હે કે નહીં બિયા તો ટેસ્ટ કરું હોદરા. મનુજી હવે કેમ મોટી મૂડે અંતાડો તમે?
હા અલા ભલા આદમી મૂડ નહીં અંતાડા શું કરો તમે તો વાત એવી કરી
એમ તો કે હવે ભૂતો નો ભેળા ઉરા
ભેળા તો કોણ પૂરા તને ભલા ભમરદી.
આ ભોળો દી મોટી અત્રે અળગા કેમ ઉભા બીક આવે છે ને ભૂતળો રી.
એ તો કેતા કે હું ભેળા
બા હવે આ તો હું તો હુડાવતો હતો.
ભલા આ તો ભમરદી
હમ બા તમારે એવું ન કરવું જોઈએ ભલા
તો ભલા
કેમ મોટી હવે ઠા પડે
ભમર એમ કામ કરો.
ભમરદી આપણા ભાળો કરી ઓપે બા ભલા ને બીયા બાપા નહીં ઓપે કેટલા
થોડો કેવા માણસો તમે બિયા કે નહીં બિયા તા?
હોય તો ભલા આદમી ખાલી વાત કરતા હતા એમાં થોડો થોડો એવો નાટક કરનાર વાળા બીજા
સાદી વાઘ ન કે. હા
એવા નાટક મારે કરવા પડે
કોકરે કાળના ફાટે પણ
હા
ના ફાટે મોટી. આ તો મો થોડા પટોતરા જોતો હતો કેવા હો તમે બિયા હો કે નહીં બિયા તા?
અરે ભલા આદમી પટોતરા નો જાય કોક મરી જાય ભલા આદમી ધોન ભાળે નહીં.
કોઈ મરતું નહીં.
બિયાવારી તો દે
થોડે ખુદ રિયલ આપવો તો
રિયલ નહીં એક્ટિંગ થોડી કરું ભૂતરી તો ઠા પડે કે હા જાગ્યો હવે.
બાય આપણા પાણી માપ્યા હો.
હા બાય માપી આપણા વાત હાથી ગણપતિ
હા,
માપવા તો પડે તારા
ને.
પૂરા કે પોણી હોય.
પૂરે પૂરા પોણી માપ્યા
હા સાચી વાત હે.
હા
તારા હવે ઠા પડ્યો કે તમે બિયા હો કતરા બિયા એમ સાતીરા વાઘ ગણાવો તમે.
ભલા આદમી બીક તો આવે રહી.
હે તો ભાઈ
હવે ઓછો થાય બોલવા જેવું રાખ્યું નહીં એ બાય.
ને શું બોલાવે દોરે શું કરે કા કરો તો શું ભલા આદમી.
હા, કોઈ કરી દયા આપણા કરી દે બા સાથી વાળા. હમ ભમર બા.
હા
સંજય તમે કેતા હતા ને બધો ભેળો ખાવા ખવડાવો એમ
હા મેં તો ઠોકા વાત
આખી રાત ભાઈ માર પાસે હુતા ખડે ભેળો ખાવા સોરાવો.
ઓઠે આયા તા ઓય.
એમ હે.
બરાબર.